કંજારિયા ભાવિન નરેન્દ્રભાઈ, ધોરણ 10. ગુજરાતીમાં 65 અપ આવશે, મેથ્સમાં 50 અપ આવશે અને આજ સોશિયલ સાયન્સમાં 60 અપ આવશે. આગળ બનીને મંત્રી છે, ગવર્મેન્ટ જોબ. હા હા, મંત્રી. હા હા, મારું શોખ છે. હા હા, મારું કેલ્શિયમની ખામી છે. ના, ચાલી નો, હાડકામાં ફ્રેક્ચર થઈ જાય. હા, જન્મથી. ત્યાં વ્હીલચેર છે. હા. હે હા હા, સ્કૂલે વ્હીલચેર લઈને જતો. હા, બસમાં વ્હીલચેર મૂકી દેતો, વળી સ્કૂલે ઉતારી લેવાનો, ત્યાંથી વળી બસમાં ચડાવી દેવાનો. હા, સપોર્ટ સારો હતો મિત્રોનો. હા, એ વાંધો નથી આવતો. ના.
ભરતભાઈ ઠાકરસિંહભાઈ કંજારિયા. જન્મથી નથી કેલ્શિયમની તકલીફ છે, એટલે વારંવાર હાથ પગ ભાંગી જાય છે, એટલે એવી તકલીફ છે એને. એટલે અત્યારે બોર્ડની પરીક્ષા ચાલુ છે, એટલે તેડવા મૂકવા આવવું પડે, બીજા કોઈ વાહનમાં આવી ન શકાય, નકર એને ફ્રેક્ચર થઈ જાય તો વળી તકલીફ પડે અમારે. ઓછામાં ઓછા 15થી 20 ઓપરેશન કરાવ્યા હશે એને, હાથ પગને, ઢીંડાનું વાહેન, પગનું ને એવું બધું. હવે સારું છે અત્યારે, પણ તો કેલ્શિયમની તો થોડીક તકલીફ તો રહેશે જ. એના પિતાજી કોરોનામાં ઓફ થઈ ગયા છે. પરિવારમાં એક બે બેબી અને એક પોતે ભાવીને રહ્યો એ જ એને મમ્મી. બસ, હું તેમના અદા હોઉં. હા, તેડો તેડવા મેં આવવું પડે. ના, ઉઠીને છે જ થોડીક તકલીફ તો પડે, એમ કે પગ પગ દુખાવાળું રહેશે.
મારું નામ ચાવડા રમેશ હેમુભાઈ.
કેટલી ઉંમર છે અને ક્યાં ભણે?
મહાત્મા ગાંધી હાઈસ્કૂલ વિદ્યાલયમાં ભણું છું. 18 વર્ષ છે ઉંમર.
તકલીફ શું છે?
મને આંખની તકલીફ છે, બાકી કાંઈ નહીં. હાથમાં ઓછું દેખાય છે, 90%.
90%, 90% તકલીફ છે?
હા.
પેપર લખવામાં કઈ તકલીફ પડે કે?
કોને ઘણી તકલીફ પડે, તોય લખી નાખું છે એમ છે.
કેટલી ઉંમર છે?
18.
18 વર્ષ. પછી વાંચવામાં કે એમાં કઈ તકલીફ?
એમાં કાંઈ નહીં, એ બધું આવડે, વાંચતા લખતા એમ તો આવડે, પણ હાવ નજીક ચોપડી રાખવી પડે.
નજીકથી લેવું પડે. ચશ્મા બસમાં?
ચશ્મા હતા પણ મેં તોડ નાખ્યા હતા. હા.
નથી હાલતા?
હાલે છે ને, પણ મને ફાવતા નહીં ચશ્મા.
ઓકે, કેટલા નંબર હતા?
મારે નંબર 12.0 અને 15.0.
90% ટૂંકમાં દેખાતું નથી, ખાલી 10% દેખાય.
10% જ દેખાય.
કેટલા પરીક્ષામાં કેવા પેપર કેવા જાય?
જોરદાર પેપર જાય.
પેપર જોરદાર.
માર્ક આવશે?
કોલ પાસ તો થઈ જશે, એટલા તો આવશે.
પાસ થઈ જશે.
હા.
શું બનવાની ઈચ્છા શું છે?
હે, forest officer.
Forest officer બનવું છે. રહેવાનું ક્યાં?
મોરબી.
મોરબી કઈ જગ્યાએ?
મોરબી જગ્યાએ આમાં મામાના ઘર બાજુ, ઓલા આ બાજુ નવા બસ સ્ટેન્ડ પાસે.
ક્યાં, કઈ નિશાળમાં?
મહાત્મા ગાંધી હાઈસ્કૂલ વિદ્યાલયમાં, ઉત્તર બુનિયાદ, જોધપર.